જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે મસ્ત મજાનો કીચડમાં. કેમ કે કીચડમાં હે ને એટલો બધો બે એક રીલું બનાવવાનું હતું, વિડીયો બનાવવાનો હતો, એટલે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને આપણે હે ને જમવાનું પણ કંઈક અલગ બનાવ્યું છે, તો આપણે મસ્ત મજાના તૈયાર થયા છે આપણે આયરાણી વેશમાં. તો આપણે છે ને આ બધા ખાવાય બેસી ગયા છે અને આપણે કંઈક દેશી ભાણું બનાવ્યું છે મસ્ત મજાનું. તો આમાં આપણે વઘારેલી ખીચડી છે અને આ આપણું છે ને આ મોર જો જોવા મળતું હો, અત્યારે ન મળે, પણ આ પાછું વરી આવી ગયા. જો આ બધા ઠામણા, દેશી ઠામણા આવી ગયા છે. અને આ જમવાવાળા લોકો છે અને આ બેન જો આવા ભરત ને સીતર ને એવા કરે છે, કેમ કે આ બધું દેશી હવે આવવા માંડ્યું ને એટલે જો બેન આ ભરત ચિતર કામ કરે છે, નકર હવે અત્યારે કોઈ ભરે નહીં. પણ અમારી બેન કે નહીં મમ્મી મારે ભરવું છે, તો એ ભરત ભરે છે. અને ભરતમાં હું ભરતી હોય? હું બેન હાલી રહ્યું તમારે?
મારું કઈ નહીં, પગલું બનાવ.
પગલું બનાવે છે. ચોમાસું જામી ગયું છે અને આ બધા ખાવાય માંડ્યા છે ને આપણે ખાવાનું છે. અને આપણી ગાયોના દર્શન કરાવીએ તો ગાયો બધી જો અહીંયા આપણે ગોરલ ને બધા બેઠા છે મસ્ત મજાના. બનસું સુમા હું હે, પણ તોય એટલો બધો કીચડ હજી થયો નથી, થોડોક થયો છે. અને આપણે બીજા ટાબરિયા અહીં ઊભા છે અને બીજા એ વાં બેઠા છે શિવુની બધા. અને આ બધા ઝાડવા આડા આવી જાય છે અને એને નાખી દીધું છે ને આપણે આનો મસ્ત ખાઈ લઈ, નકર હે ને આ પાપડ ને બધું સુમાહાનું હવાઈ જાહે કા. તો અમે જો આ પહેરવેશ પહેરીને એટલે અમને ઉતારવાનું મન ના થાય, મેં હજી પહેરી રાખ્યા બોલો. અને હેને મને એવા ગમે તો એનું કપડું બહુ ગમે, પણ અમારે હેને પહેરવાની મજા ના આવે, કેમ કે કામ એવા રહ્યા ને એટલે ના પહેરીએ. બાકી આ કપડાં સરસ લાગે બધા એમ કહેતા હોય. અને આપણી ગાયોને જો થોડો થોડો કીચડ થયો હોય, આમ તો વાંધો નથી, બધા બેસી જાય ઉઠી જાય છે, એ કંઈ વાંધો નથી. આની કમજોર બંસુની ગોરલ ને બધા બેસી જાય છે, એવો બધો કીચડ નથી થયો. હાલવામાં એક જ કીચડ થયો છે ને આપણી ગાડી જો તો રામ પ્યારી અહીં રાખી, કેમ કે આ 5 લાખની ગાડી છે ને આપણે અહીં બારી પડી. જો 5 લાખની ગાડી બારી પડી અને આપણી ગાય માતા આપણી અહીં બાંધી છે, કેમ કે અહીંયા સારું હોય ચોખ્ખું હોય એટલે બેહી હગે, ગાડીને કંઈ જરૂર હોય નહીં. એટલે આપણી ગાય માતા માટે છે ને આપણે સગવડ પૂરી હોવી જોઈએ. અમે આટલું ખાસ સગવડ કરી નથી શકતા, પણ ધીરે ધીરે એના માટે સારું કરવાની આપણે કોશિશ કરી છે. તો આપણી બંસી વાં બેઠી છે, ગોપી વાં બેઠી છે, ગૌરી વાં બેસી ગઈ, જમના એક ઊભી છે ને ઓલા બધા જો વાં બેઠા છે. અને આપણી 5 લાખની ગાડી આપણે બારી રાખીએ અને આપણી ગાયો માટે સગવડ આપણે કરતા જ હોય, પણ હજી અમે પૂરી સગવડ કરી શકતા નથી. એટલે ધીરે ધીરે બધું સગવડ થઈ જાય, થોડીક વાર લાગીએ. અને આપણા કૃષ્ણ કનૈયા કંઈક થોડુંક વિચાર્યું હશે મારા માટે, નહીં વિચાર્યું હોય કાનુડે તે વિચાર્યું હે એ કામ કરો ને કામ યા કરો. તો આપણે કીચડ છે ને હાલવામાં થયો છે, ગાયોની જગ્યાએ કોઈ કીચડ થયો નથી એવો ખાસ, બરોબર? એટલે ગાયો બેહી ઉઠી શકે છે. અને આપણે અહીંયા જો ઢબા ઢારીએ છે ને, હજી આપણે રહી ગયા છે, પણ ઓમ સારું છે, કેમ કે ગાયો અહીંયા ઊભી રહી જાય. નીચે છે ને જો આપણે અહીં નાલી કરવાની છે, કેમ કે ઓલું ફરિયાનું પાણી આપણે અહીંથી નિકાસ કરવાનો છે. એટલે આપણે ઢબા ઓલી કમ આમ કરી દેવું ઢાર. જો આ ઢાર કર્યો આપણે કર્યો, એવો આમ ઢાર રાખી દેવું, એટલે ગાયો બધી અહીંયા રહી શકે. અને ગાયોનો જો આ ઢબા છે ને, એની માથે બહુ મજા આવે, બેહીએ જાય, બીજા નંબરમાં રખડી શકે, હવાની હવાય આવે. અને વાં જો વાં બેહવું હોય તો વાં પગતાણ છે, અહીંયા પણ બેસી શકે. અને આપણે વરસાદ આવે તો અહીંયા આપણે ગાયોને અંદર લઈ લઈ છે. અને અહીંયા છે ને ચાર જ છે, બીજા અંદર છે અને બીજા આપણે બાંધી મૂક્યા કંઈક તો. અને આવે મસ્ત મજાના આપણે ચા પીધો એ પણ વીડિયો નાખશું. રીલ બનાવી છે, રીલ આપણે જોતા આવજો કેવી બની ખીચડીની રીલ બનાવી છે મસ્ત મજાની. જરીક ઇન્સ્ટામાં ચક્કર મારી આવજો. અને બાકી તો બધું ઓકે છે. અને આપણી માંડવી કંઈક મસ્ત જોરદાર થઈ ગઈ છે, હું અહીંથી બતાવી દઉં. અને હું અહીંયા જઈ અને જોઈએ આપણે છે ને અહીંયા પણ રીલ બનાવવાની છે માંડવીની, તો આપણે મસ્ત રીલ બનાવી હશે. મજાના રૂંઢા થઈ ગયા છે અને રૂંઢા થઈ ગયા એટલે આપણે લાગી ગઈ ભૂખ, ભૂખ લાગી ગઈ એટલે બેને બનાવ્યા પાતરા. પાતરા કેવા બન્યા છે અને બેન આમાં નાખ દેવો.
મસ્તીના.
હલો, હવે ટેસ્ટ કરીએ આપણે, જોઈએ. અને આ બેને પાતરા બનાવ્યા છે મસ્ત મજાના જોરદાર. અને હવે ટેસ્ટ એનો કેવો આવે ને ખબર નથી. યમી યમી લઈ ગયા હે? તો મસ્ત મજાના, હાલો ખાઈ લઈ. વાવ, મસ્ત બન્યો. મેં તો એન મોર બનાવ્યા હતા અને પાછા આજ બેને ધરાર બનાવ્યા. હું કહું હારા ના બને, પણ આ તો હારા બન્યો, જોરદાર બને, ટકાટક. એમાં લીંબુ નીચે, ઓહો, ચટાપટા.
મજા આવે, ખટ્ટા ખટ્ટા.
ખટ્ટા મીઠા, ખટ્ટા મીઠા. આ <laughs> મને લીંબુ હોય એટલે એવું ભાવે જો.
બરાબર કે લઈ તો ખાઈ લઈ બોલ.
તો આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગ થઈ ગયું એટલે આપણે કામ કરીને નવરા થઈ ગયા, નાહી ધોઈ લીધું અને આ તો પવન નીકળી ગયો છે અને પવને જો કર્યું, અમારે કાગળ ઉડાડી દીધું. બસ સારું મસ્ત ઢાંક્યું હતું પણ તો એ ઉડાડી દીધું છે. એટલે કામ આપણે વધી ગયું છે પણ વરસાદ નથી એટલે વાંધો નથી. અને બધા ધૂમ ધકાર વાવણી કરે છે અને ખેડૂત માટે આનંદનો જ દિવસ છે. અને જો અમે ઓળની ફીટ કરી, બીજાની વાવણું કરવા જવાનું છે અમારે. જો કે આપણે ઓરવીન કરી ગયા હતા વાવણા, એટલે થઈ ગયા હતા. અને આપણી ગાયો જો ઊભી છે અને કંઈક બેઠી છે મસ્ત મજાની. અને ભાઈ બધા હાંડીપાટ કરે છે ને વાવણી કરવા જવાના છે. હવે કેમણા જાય ને કામ છે એ તો મને બહુ ખબર નથી, પણ એ બધું ખાંડ્યો હણગારે છે સવારના. તો અત્યારના આપણે 9:30 જેવું થઈ ગયું છે અને આપણે બહારની છે ગાયો, ફટોફટ આપણે ગાયો પાઈ લઈ, ગાયોનું કામ પતાવી દઈએ. કાં ગલું હું પીવું ને બેટા? તો આપણે ગાયોનું કામ પતાવી અને આપણે ખાધું પીધું અને અત્યારના વાગી ગયા 2 અને 2 વાગ્યા એટલે આપણે ગાયો મસ્ત મજાની આપણી બેસી ગયું છે સરસ મજાની. જો ઓલા બધા વાં બેઠા છે, આ બધા અહીં બેઠા છે અને ઓલી વાં બેસી ગયું અને કંઈક ઊભ્યું છે અને બાકી ઓલી પણ વાં બેસી ગયું છે. અને ભાઈ ને દર્શન પપ્પાને બધા વાવણું કરવા ગયા અને બેન ને હું બે ઘરે છે. બેનને તો જો કે નીંદર આવે છે. અને હા, કાલે આપણે રીલ બનાવી એમાં બધા જરાક લાઈક કરી આવજો અને મસ્ત મજાના. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયોને આપણે પૂરો કરીએ અને મસ્ત મજાનો જો શેર કર્યા જેવો હોય તો થોડોક શેર કરી દેજો. અને કાલે પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકા.